ચોમાસું આવે એટલે કંકોડા અને કારેલાનું શાક ખાવાની સૌ કોઈને તાલાવેલી હોય છે. એમાંય ખાસ કરીને મહિલાઓને કંકોડાનું શાક ખૂબ જ પ્રિય હોય છે. પ્રોટીન, વિટામિન, ફાઇબર અને મિનરલ્સથી ભરપૂર, રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરતા કંકોડા ખરેખર આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ ગુણકારી હોવાથી સૌ કોઈને ખાવા જોઈએ. જો કે અમુક લોકોને કંકોડાનું શાક ખૂબ જ પ્રિય હોય છે, પરંતુ કંકોડા છોલવાની સમસ્યા અને ઝંઝટને લઈ આવા લોકો કંકોડાનું શાક ખાવાનું ટાળતા હોય છે, કારણ કે મોટાભાગની મહિલાઓ અને લોકોને એ સમસ્યા ખૂબ સતાવતી હોય છે કે કંકોડા છોલવા કઈ રીતે. પરંતુ આજે અમે તમારી આગળ તમારી સમસ્યાનું સમાધાન લઈને આવ્યા છીએ. આમ તો કંકોડાને છોલવા અટપટું કામ છે, પરંતુ અમારી આ ટિપ્સ જોઈ તમે સરળતાથી કંકોડા છોલતા શીખી જશો. તો વિડીયોને ધ્યાનથી જોશો. દર્શક મિત્રો, જો ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ તમારે આ રીતે બોર્ડર વગરની ધારવાળી થાળી અથવા વાટકી કે વાટકો લેવાનો છે. ત્યારબાદ તમારે વિડીયોમાં દેખાય એ રીતે હાથની બે આંગળી અને અંગૂઠાની મદદથી કંકોડાને પકડી થાળી, વાટકી કે વાટકાની બોર્ડર સાથે કંકોડાને ઘસવાનું છે. બસ આ રીતે કરશો એટલે ખૂબ જ સરળતાથી કંકોડા છોલાઈ જશે અને છોલવામાં પણ ઝડપ થશે. દર્શક મિત્રો, તમને અમારી આ ટિપ્સ કેવી લાગી કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો.